પણ અમારા કાળુભાઈનો ભાવ છે, તેમાં જ અમારા કરણભાઈનો ભાવ છે, બધાનો એવો ભાવ છે અને અમારા ઘર જેવો સંબંધ છે મારા બાપલ્યો. ત્યારે આનંદ કરવો છે ને એમાં એ મંગાભાઈનું સાનિધ્ય છે મારા બાપલ્યો. તો મંગાભાઈને માનતા હોય હું સાથ કરી નાખો ને મારા બાપલ્યો. મંગાભાઈને માનતા હોય બોલ્યો મંગાભાઈની. જોકે એક જ જય બોલાવું છો, પછી તમારી ઈચ્છા હોય. અને એવા જેને બાપ તો બાપ જ કહેવાય હો મારા બાપલ્યો. જેને કવિએ કીધું છે બાપ કે ભાઈ મરે બહુ હારીએ, બેની મરે દસ જાય. જેના બાળપણની માલપા માવતર મરી જાય ને તો એને ચાર દશના વાવ વાઈ જાય હો બાપ. જેથી કાકા કુટુંબ ખૂટી જાય, મામા અને મહાળ ખૂટી જાય. જેથી બાપ હોય ને ત્યાં સુધી કુટુંબ હોય અમાર બાપલ્યો.
ફૂટી જાય તેથી એનો બાપ હોય નહીં. મારા ભાઈઓ છે બધા તઈને, મારા ભાઈ એટલે ભાઈ.
અને તેથી જેથી માં મરી જાય ને તેથી મોહાળની માલપા આપણો આશરો નો રે. અને જગતની માલપા આજ અમારા મંગળાભા વૈયા ગયા છે મારા બાપલ્યો. એની માટે જો કે આ મારો વિષય તો છે નહીં, પણ મનુભાઈનો ભાવ હતો, અમારા કાળુભાઈનો ભાવ હતો, ત્યારે બે કડીની માલપા ગાવું છે. સુરાન હુદામાં બસદમાં અન તારી ભરતી ભોજન ભેરા ખાયો, પણ જાગો રે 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 યો બાપ. આજ હું પરમાર કુળનો દીવડો છું બાપ, કે કદાચ મારા નાના નાના પહોડા મૂકીને વયો ગયો ને બાપ, પણ મારો આત્મો તો આ એરિયાની માલપા રાત દિવસ ફરે છો. પણ જાગે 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 મારો આજ પરમાર કુળનો ઈ મંગલો જાગે. મારો વાલો દીકરો રે રે રે. એ બાપ, છેલ્લે મરતા મરતા મને મારા કાળિયાએ રાતે બે વાગે મને બીડી પાઈ હતી હો બાપ. અને મારા દીકરા પાસે જો આવી અને જો બીડી નો માગું ને તો તો આજ જગતની માલપા પરમાનનો આજ મંગલો મટી જાવ બાપ હો. તારી નાની રે રે તારી નાની નાની દીકરીઓ આહુડા ને મારા મંગળા પાડે. બાપ, મારી વાલી દીકરીઓ આહુડા પાડતી હોય અન બાપ જો એક વાર બોલાવે અન જો એક વાર હોકારા ન કરું ને તો જગતની માલપા એ પરમાનનો આજ લોહીને ખોટ પડી જાય બાપ. ભાઈઓ મેલા મેલા મેલા, ભાઈઓ મેલા મેલા, મારા નાના નાના પહુડા પછી છોડી હાલો મારી નાની નાની દીકરીઓને છોડી. બાપ, જગતની માલપા એને કદાચ આશરો હોય દેવનો. આજ મારી પરમારની વિહોત હોય ને બાપ, અને મારી વિહોત કહેતી હોય કે દાદા બાપ, જગતની માલપા દક પડે, વિપત પડે, વિપતનું વાદળું ચડે અને એ સમયે એ મંગળા તું મને ભૂલી ગયો હોય બાપ. અને નકર જગતની માલપા આવી અને જો હું વિહતડી ઊભી નો રહી જાઉં ને, પૂંછડી બની અને જો ઊભી નો રહી જાઉં ને તો જગતની માલપા તારી પરમારની વિહોત નહીં બાપ.
તારી વસ્તીને તારી વસ્તીને મૂકી એકલો વેગલો વયો ગયો. રૂવે તારો કાળિયો, રૂવે તારો કરણીયો. એ બાપ, જગતની માલપા બધું છે, પણ મારા બાપ વગર બધું ખોટું છે બાપ. હે, પણ જગતની માલપા અડધી રાતે સપનામાં આવી અને જો ઊભો ન રહે ને તેથી તો આમ તો પરમારનો આજ મંગળો ન કહેવાય બાપ. હો યે ભાણા ખોલ થોડું. મળી વેગલો રે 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 રે. કે બાપ વસ્તી છે ને બાપ, વસ્તીને છોડીને ગયો છું હું, પણ હું મારી માતાને છોડીને નથી ગયો બાપ. હે, કે આજ મારી વિહોત અને તેથી આ જગતની માલપા કદાચ મુસલમાનની દીકરી તો હળકાની ગામની માલપા હળકીને જો બળગી હોય અને મારી હર્ષદી અને મારી જોગમાયા કહેતી હોય કે જો પગની પાન્યા રાખી અને જો પાણી અન કરીને પી ન જાવ ને તો જગતની માલપા એ બાપ તારી વિહળી ની બાપ. હો, આ ડાક માયાનું રે મારી મનાણ એ મનાણ એ મનાણ મનાણ મારી મનાણ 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 મારી મનાણ મનાણ માં ઇકો આપ થોડો. તો કે આમાં મંગા દાદાનું સાનિધ્ય છે મારા બાબલ્યો, એને માનતા હોય ઊંચી આંગળી કરો મારા બાબલ્યો, માનતા હોય ઊંચી આંગળી કરો. તો એક જઈ પાંચસો ને એક રૂપિયા આપીને કોણ મંગા દાદાની જય કોણ બોલાવે છે બાપ? એક જય બોલાવવાની છે મારા બાબલ્યો. પછી જેની ઈચ્છા હોય એવા મંગાભાઈના મોટા દીકરા કાળુભાઈ પાંચસો અને એક રૂપિયા આપી અને મંગાભાઈની જય બોલાવે છે. બોલીએ મંગા દાદાની. આમાં જેટલા બેઠા હોય પાંચ પચીસ બધા હો, બાકી નો રહેતા હોય અગરબત્તી લઈ લો તો. ના ના અગરબત્તી લઈ લો યાર, ગળામાં આવે છે યાર, થોડોક નીચો કરી નાખજો. જો કે આમાં બાકી હોય ઊંચી આંગળી કરી હોય કોઈ બાકી નો રહેતા, પાંચ પચીસ બધા હો, બાકી નો રહેતા, આવે અહીંયા રહેવાનું છે. મારે મનુભાઈ કોઈ નથી લઈ જવાનું બરાબર. એ રણમાં એ વાંગે તાંબાલું ઢોલ ડારે આ ડાક એ ભાઈડો એ સુરવીર રણમાં રમવા જા, એ રણમાં વાગે તાંબાલું જોને ઢોલ ડારે. આ કરણભાઈની મોજ એ જાજુ આપે તને તારા બાપ બાપ. આય ભાઈ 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 એ સુરવીરા બેનડીને વારે જાય રણમાં, એ વાગે મારું ઢોલ ડારે. જોકે પાંચ બોલ લેવાના છે હવે, એક એક સો રૂપિયા આપી અને મંગાભાઈના નામના વધાવી લ્યો મારા બાપ લ્યો, અને પછી મનુભાઈને બેહાડી દો મારા બાપ લ્યો. કારણ કે આ મારો વિષય નથી બહુ, કારણ કે મારો ડાક ડમરૂનો વિષય છે. પાંચ બોલ જોવે છે, એક એક સો રૂપિયા આપીને કોણ વધાવે છે મારા બાપ લ્યો? એક એક સો રૂપિયા જોવે છે ખાલી. વાહ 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 વાહ, જો જો એ રણસિંગા વાગે, રણસિંગા વાગે, તું ત્યાં જાગે, કાયર ભાગે કામ પડે. એકસો રૂપિયા આપી અમારા કરણભાઈ મંગાભાઈ ના નામના વધાવે છે બાપ. હવે ચાર નામ રહ્યા છે મારા બાપ. લ્યો, મંગાભાઈ માનતા હોય ઊભા થઈ જાઓ મારા બાપ. લ્યો, હા એ મેદાને મરવું હો. હા, એવા મોનીબેન મંગાભાઈ દીકરી એકસો રૂપિયા આપી મંગાભાઈ નામના વધાવે છે. હવે ત્રણ બોલ રહ્યા છે મારા બાપ. લ્યો, ત્રણ બોલ ખાલી રહ્યા છે. હા હા, એના નામ ઉપર વાપરી નાખો. અને જો એકના અનેક ન કરે ને તો જગતની માલપા પરમાર નો જો સુરવીર નો કહેવાય બાપ. હા, વાહ વાહ વાહ. બસો રૂપિયા આપી અને સંજયભાઈ અમારા મંગાભાઈ નામના વધાવે છે. પાંચસો રૂપિયા આપી અમારા સીતાબેન મંગાભાઈની મોટી દીકરી. વાહ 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 વાહ. એ જાજુ આપે બાપ, જાજુ આપે. અહીંયા મારા શબ્દને વિરામ આપું છું. બોલીએ મંગળાભાઈની.